મિત્રો, Kheti ki Raftar YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પાછલા 4-5 દિવસથી સમગ્ર ગુજરાતમાં જે ખૂબ ભારે વરસાદ પડ્યો એનાથી ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેને હાલના આપણા જે ચોમાસું પાકો છે, જેવા કે મગફળી છે, કપાસ છે, મરચી છે કે કોઈ પણ શાકભાજી પાકનું વાવેતર કર્યું છે, એમને કાંઈક ને કાંઈક નુકસાની થઈ છે. ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ ઓછો હતો અને વરસાદની જરૂર હતી, એમને તો આ વરસાદ ફાયદાકારક રહ્યો છે, પરંતુ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ વધારે હતો અને સતત વરસાદી વાતાવરણને લીધે આ તમામ પાકો ક્યાંક ને ક્યાંક લંઘાતા હોય એવું લાગે છે. સાથે જ વરસાદને લીધે આ પાક આડો પડી ગયો હોય એવું લાગે છે. અને હાલ આજથી જ્યારે વરાપ થઈ હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ, હવે આ પરિસ્થિતિમાંથી આગળ વધવા કે આ પરિસ્થિતિમાંથી પાકને બચાવવા માટે શું કરી શકાય? તો ખાસ આ વિડીયોમાં એના વિશે વાત કરવી છે. આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતોએ ધીરજ થોડીક ધરવાની છે. ઉતાવળમાં આવીને કોઈ પણ ખોટા અને ભારે ખર્ચા નથી કરવાના. આપણો પાક કઈ પરિસ્થિતિમાં છે એને જોઈને એને અનુરૂપ દવા અને ખાતર કરવાના છે. સૌપ્રથમ જે ખૂબ મોટા પ્રમાણમાં આ વખતે આપણા ગુજરાતમાં વાવેતર થયું છે એવા મગફળી પાકની વાત કરીએ તો મગફળીના પાકને આ વરસાદથી ખૂબ ઓછું નુકસાન છે એવું કહી શકાય. સામાન્ય રીતે જે બીજા પાકોમાં નુકસાન છે એટલું નુકસાન મગફળીના પાકને નથી. મગફળીના પાકમાં અત્યારે જ્યારે તડકો આવે છે, વરસાદ હાલ ઊભો રહ્યો છે અને આજથી ધીમો ધીમો તડકો આવવાની શરૂઆત થઈ છે, તો જો આવો ને આવો તડકો ચાલુ રહ્યો તો નીચે જમીનમાં ભેજ છે અને ઉપરથી ગરમી પડે છે. આ બે પરિસ્થિતિ જ્યારે ભેગી થાય તો સફેદ ફૂગ આવવાની શક્યતા વધી જતી હોય. આ સફેદ ફૂગ આપણા ખેતરમાં આવે, આપણે મોંઘા ફૂગનાશકોનો છંટકાવ કરવો પડે, એના બદલે અત્યારથી જ સારી કંપનીના ટ્રાઇકોડર્મા જે ફૂગ છે કે જેને આપણે ખેડૂત મિત્રો બેક્ટેરિયા નામથી ઓળખીએ છીએ, આ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા અથવા તો કોઈ એવી સારી પ્રોડક્ટ કે જેની અંદર આ અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા એક પ્રોડક્ટની અંદર આવતા હોય, એનો આપણા ખેતરમાં રેતી, માટી, સેન્દ્રિય ખાતર, એરડી લીંબોળીના ખોળની સાથે ઉપયોગ કરી લેવાનો છે. તો આ સફેદ ફૂગને આપણે આપણા ખેતરમાં આવતી અટકાવી શકશું. અને બીજી મગફળીના પાકને હાલ બીજી કોઈ માવજતની જરૂર નથી હોતી, ખાસ કરીને આ વરસાદને લીધે. ત્યારબાદ જો કપાસના પાકની વાત કરીએ તો કપાસનો પાક ઘણા બધા એવા ખેતરો છે કે ખૂબ પવન અને વરસાદને લીધે આડો પડી ગયો છે, ઢળી ગયો છે અને ઉપરથી આપણને પાંદડા કરમાઈ ગયા છે, પાક લંઘાતો હોય એવું લાગે છે. આમાં સૌ પ્રથમ એવું કરવાનું છે કે આપણા વિસ્તારમાં જો લાઇટની વ્યવસ્થા થઈ ગઈ હોય, ઘણા બધા એવા વિસ્તારો છે કે અત્યારે લાઇટ નથી, પરંતુ લાઇટ આવે એટલે તરત આ પાકમાં પાલર પાણી ઉતારવાનું છે. પાલર પાણી જ્યારે આપણે ઉતારીએ છીએ, જો ડ્રીપની વ્યવસ્થા છે તો આ પાલર પાણી ઉતારવાની સાથે સાથે ડ્રીપની અંદર બ્લુ કોપર એટલે કે કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% જે ફૂગનાશક છે 500 ગ્રામ પ્રતિ એકર અથવા તો કાર્બેન્ડેઝિમ પ્લસ મેન્કોઝેબ એટલે કે જે ખેડૂત મિત્રો આપણે સાફના નામથી ઓળખીએ છીએ 500 ગ્રામ પ્રતિ એકર, આ બંનેમાંથી કોઈ પણ એક ફૂગનાશકનો ઉપયોગ કરવાનો છે. સાથે જ આ પાક જે આપણે જ્યારે આ પાક આપણો સ્ટ્રેસમાં છે તો સ્ટ્રેસમાંથી નીકળે, પ્લસ નવા ફૂલ તંતુ મૂળ છે એનો વિકાસ શરૂ થાય, એના માટે બ્લેક બુસ્ટર અને વોરંટ આ બંને વસ્તુ ડ્રીપની અંદર આપી દેવાની છે. બેમાંથી એક ફૂગનાશક અને બ્લેક બુસ્ટર અને વોરંટ. આ વસ્તુ કરવાથી જમીન વિસ્તારમાં જે પાણીની અવરજવરને લીધે જે હવાની અવરજવર નથી થતી, જે પાણી સતત વરસાદને લીધે ભરાઈ રહ્યું, એને લીધે છોડવો જે ઓક્સિજન લઈ નથી શકતો, પાલર પાણી ઉતારવાથી એ પાણી છૂટું પડશે અને ઓક્સિજન લેવાની શરૂઆત કરશે. સાથે જ આપણે જે ખોરાક અને તત્વો સીવીડ અને ઓર્ગેનિક કાર્બન આપી છે એનાથી સ્ટ્રેસમાંથી છોડવો બહાર આવશે, મૂળ ચોખ્ખા રહેશે અને ફરીથી આપણે આપણા પાકની રિકવરી મેળવી શકશું. પિયત આપવાની સાથે સાથે ખાતરમાં જો આપણે આપવું હોય તો એમોનિયમ સલ્ફેટ, આ એમોનિયમ સલ્ફેટ અથવા તો કોઈ પણ યુરિયા કે એવું ખાતર આપી શકાય અને સાથે જ 80% સલ્ફર, 80% સલ્ફર વીઘે 1થી 1.25 કિલો પ્રમાણે આપી દેવાનું છે. મરચીના પાકની જો ખાસ વાત કરીએ તો મરચીનો પાક પણ ઘણી બધી જગ્યાએ ઢળી ગયો હોય એવું જોવા મળે છે. મરચીના પાક જ્યારે ઢળી ગયો છે, મોટા મરચા થઈ ગયા, મોટા મરચીનો પાક હતો જેને છોડવા મોટા હતા અને મરચું આવી ગયું છે, એવા લોકોને સૌપ્રથમ તો મરચું ઉતારી લેવાનું છે. કારણ કે જો મરચું લાગેલું હશે તો આપણે જે કંઈ પણ ટ્રીટમેન્ટ કરશું, જે કંઈ પણ ખોરાક આપશું, એ તમામ ખોરાક, એ તમામ પ્રવાહ એ મરચાની તરફ જશે, નહીં કે મરચીની રિકવરી તરફ. તો જેને મોટી મરચી છે એને મરચાં ઉતારવાના છે અને જેને નાની મરચી છે એને કોઈ પ્રશ્ન નથી. ટ્રીટમેન્ટમાં કપાસની જેમ સેમ ટ્રીટમેન્ટ કરવાની છે. પાલર પાણી ડ્રીપની અંદર ઉતારવાનું છે અને સાથે જ બ્લુ કોપર 500 ગ્રામ પ્રતિ એકર અને બ્લેક બુસ્ટર અને વોરંટ સાથે રાખવાનું છે. આટલી ટ્રીટમેન્ટ કપાસ અને મરચીના પાકમાં જો કરવામાં આવે તો ખૂબ ઝડપી રિકવરી આપણને આપણા પાકની મળી શકે. બીજા રાઉન્ડમાં જ્યારે વાત કરતા હોય ત્યારે જેમ કપાસમાં વાત કરી એ જ રીતે એમોનિયા અને સલ્ફરનો ઉપયોગ કરવાનો છે. એમોનિયા જે છે એ 25 કિલો પ્રતિ એકર અને સલ્ફર 80% કે જે માસ્ટરના નામથી માર્કેટમાં મળતું હોય, ઘણા આ બધા અલગ અલગ કંપનીઓ બનાવતી હોય, 1થી 1.25 કિલો પ્રતિ વીઘા એટલે કે 3 કિલો પ્રતિ એકર પ્રમાણે આપી દેવાનું છે. ખાસ કરીને આપણો જે પાક છે એની જે પરિસ્થિતિ છે એ કેવી છે, આપણા ખેતરની કેવી પરિસ્થિતિ છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવાની છે. હડબડીમાં ઉતાવળમાં આવીને કોઈ પણ ઉતાવળ ભર્યું પગલું નથી લેવાનું ને મોંઘા અને ખોટા ખર્ચા નથી કરવાના. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂર હોય, કઈ વસ્તુ ન સમજાણી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.